ઘરમાં એક પણ શાકભાજી ન હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે જો આ મરચાંની નવીન વાનગી ટ્રાય કરશો ને ફ્રેન્ડ્સ, એટલે રોટલીઓ પણ ઓછી પડશે, એટલી સરસ આ મરચાંની ટેસ્ટી વાનગી તૈયાર થવાની છે. અને આને તમે એકવાર બનાવીને ફ્રીઝની અંદર છથી સાત દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને સફરમાં પણ તમે તેને સાથે લઈ જઈ શકો છો અને ફ્રીઝ વગર બેથી ત્રણ દિવસ સુધી બહાર સારી રહે છે. એટલે હવે ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે જો ફક્ત મરચાં પડેલા હોય ને તો તમે મરચાંમાંથી આ ટેસ્ટી અને નવીન વાનગી તૈયાર કરી શકો છો. એકદમ યુનિક રેસીપી છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે અહીંયા મરચાં લીધા છે, તો આ રીતે આપણે સો ગ્રામ જેટલા મરચાં લીધા છે. તમે જો વધુ ક્વોન્ટિટીમાં બનાવવા માંગતા હોય તો તમારે વધુ મરચાં લેવાના છે. મરચાંને આપણે ધોઈને સારી રીતે કોરા કરી લીધા છે. તેની ઉપર પાણીનો ભાગ ન હોય તે વાતનું ધ્યાન રાખવાનું છે, કારણ કે મરચાંને આપણે ત્યારે જ લાંબો સમય સુધી સ્ટોર કરી શકશું. જો પાણીનો ભાગ હશે ને તો આ રેસીપી ખરાબ થઈ જાય છે, એટલે તમારે કોરા કરીને જ મરચાં લેવાના છે. પછી ડીટીયાનો ભાગ હટાવીને આ રીતે તેના રફલી ટુકડા કરી દેવાના છે. તો અહીંયા મેં મીડિયમ એવા મરચાં લીધા છે, જે નથી વધુ તીખા કે નથી વધુ મોડા. આ રીતના મીડિયમ સાઇઝના આપણે જે ખાઈ શકીએ ને તેવા મરચાં અહીંયા લીધા છે. પણ જો તમને તીખાશ પસંદ હોય ને તો લવિંગિયા મરચાં આવે છે ને તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો રેસીપી ફ્રેન્ડ્સ સારી લાગે તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મારી રેસીપી ફ્રેન્ડ્સ તમે કયા ગામ કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ જરૂરથી કરજો. તો આ રીતે આપણે મરચાંને સરસ રફલી કટ કરી લીધા છે. જો તમારી પાસે ફ્રેન્ડ્સ પથ્થરનો ખાયણી દસ્તો આવે છે તે હોય ને તો આ પ્રોસેસ કરવાની કાંઈ જ જરૂર નથી, પણ આપણી પાસે તે નથી ને એટલે આપણે આ રીતે ચોપરનો ઉપયોગ કરેલો છે. ચોપરમાં આ પ્રોસેસ ફટાફટ થઈ જાય છે. એટલે તો કટ કરેલા મરચાંની ક્વોન્ટિટી ઓછી છે ને એટલે બધા મરચાં એકી સાથે આ રીતે ચોપરમાં આવી જશે, એટલે આપણે આ રીતના ઉમેરી દેવાના છે ચોપરની અંદર અને તેને રફલી આપણે કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે ચોપરમાં તેને સરસ ફાઇન એવા ચોપ કરી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મિક્સરમાં નહીં કરવાના, નહીંતર એકદમ પેસ્ટ થઈ જશે. આપણે પેસ્ટ જેવું નથી રાખવાનું, એકદમ દરદરું રાખવાનું છે. એટલે આપણે જ્યારે પણ આ રેસીપી ખાઈએ ત્યારે મરચાંનો ક્રંચ આવે તે ખૂબ જ સરસ લાગે, ટેસ્ટી. જે લોકો મરચાં ખાવાના શોખીન છે ને તેના માટે તો આ બેસ્ટ રેસીપી છે, તને ખૂબ જ પસંદ આવવાની છે ફ્રેન્ડ્સ. તો એકવાર જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. મરચાંની એકદમ નવીન વાનગી આપણે આજે તૈયાર કરવાના છીએ. તમે જોઈ શકો છો આ રીતે આપણે રફલી કટ કરી લીધા છે. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો તેના માટે આપણે અહીંયા અડધા કપ જેટલું તેલ લીધું છે, વજનમાં પચાસ ગ્રામ જેટલું તેલ છે. આ રેસીપી લાંબો સમય સુધી આપણે સ્ટોર કરવી છે ને ફ્રેન્ડ્સ, એટલે તેલનું પ્રમાણ વધુ રાખેલું છે. પણ જો તમારે વધુ સમય માટે તેને સ્ટોર નથી કરવી તો તમે તેલની માત્રા ઓછી પણ કરી શકો છો. અહીંયા સિમ્પલ મસાલા જ રાખેલા છે, બીજા કોઈ પણ વધુ મસાલા આપણે ઉમેરવાના નથી. નથી રાઈ, જીરું, લીમડો કાંઈ જ નથી ઉમેરવાનું. આ રીતે તેલ ગરમ થાય ને એટલે મરચાં ઉમેરી દેવાના છે અને બે મિનિટ માટે મરચાંને આપણે સાતડી લેશું. ઝાઝો સમય પણ નહીં લાગે આ રેસીપી બનાવવા, પાંચથી સાત મિનિટમાં જ તમે આ વાનગી તૈયાર કરી લેશો.
હવે જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય કે દાળ શાક રોટલી ખાઈને કંટાળ્યા હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમને આ રેસીપી ખૂબ જ ઉપયોગી થવાની છે. એકદમ યુનિક ટેસ્ટ આવશે, જરૂરથી ટ્રાય કરજો. અને આ શિયાળામાં જો કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમને આ રેસીપી ખૂબ જ ઉપયોગી થવાની છે, જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી ક્યારે પણ તમે નહીં ટ્રાય કરેલી હોય, એકદમ નવીન વાનગી છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો આ રીતે બે મિનિટ માટે મરચાંને આપણે સાતડી લીધા છે અને મરચાં સરસ એવા સતડાઈ ગયા છે, છોડવાનું નથી. આ રીતે આપણે તેને ચલાવતા જ રહેવાનું છે એટલે ફટાફટ આપણી વાનગી રેડી થાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે મરચાં સતડાઈ જાય ને પછી તેની અંદર આપણે ઉમેરીશું લીલું લસણ. અત્યારે ફ્રેન્ડ્સ સિઝન છે ને તો લીલું લસણ ભરપૂર માત્રામાં મળે છે, તો એની અંદર તમે જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસનો ટેસ્ટ આવશે. પણ જો લીલું લસણ નથી ને ફ્રેન્ડ્સ, તો તેની જગ્યાએ તમે સૂકું લસણ પણ ઉમેરી શકો છો. જો લસણ ડુંગળી ખાતા હોય તો જરૂરથી ઉમેરવું, જેથી ખૂબ જ સરસ એવી ટેસ્ટી વાનગી રેડી થાય. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે લીલું લસણને પણ બે મિનિટ માટે સાતળી લેશું. અત્યારે ગેસની ફ્લેમ હાઈ જ છે એટલે બે મિનિટમાં સારી રીતે સતળાઈ જશે આ વાનગી, એટલે વધુ સમય પણ નહીં લાગે અને સમયની પણ બચત થશે. તો હવે સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દેવાનું છે અને નમક ઉમેરી દઈ પછી ફરી આપણે થોડી વાર માટે થવા દેવાનું છે. તમને એવું લાગે કે લસણ અહીંયા સતળાઈ ગયું છે ફ્રેન્ડ્સ, તો હવે તેની અંદર એક એવી વસ્તુ ઉમેરવાની છે કે જે આપણે નથી ખાતા ફ્રેન્ડ્સ. અને અત્યારે સિઝન છે ને તો ભરપૂર માત્રામાં ખૂબ જ સરસ ફ્લેવરફુલ મળે છે. તો અહીંયા આપણે અડધા કપ જેટલી લીધી છે લીલા ધાણા. લીલા ધાણાને આપણે આ રીતે દાંડી સહિત જ સમારીને ઉમેરવાના છે. લીલા ધાણા આપણે ઉપરથી શાકમાં કે દાળમાં ઉમેરતા હોઈએ છીએ, પણ આ રીતે તેની વાનગી ક્યારેય નથી બનાવેલી ફ્રેન્ડ્સ. તો આ રીતે લીલા ધાણાથી આ વાનગી ટ્રાય કરશો ને ફ્રેન્ડ્સ, એટલે ફ્લેવરફુલ આ ડીશ બનીને તૈયાર થવાની છે. ખૂબ જ સરસ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. તો હવે લીલા ધાણા ઉમેરી દઈને પછી ધાણાને વધુ સતળાતા સમય નહીં લાગે, એને પણ બે મિનિટ જેટલો જ સમય લાગશે. અને આ બધી વસ્તુને ડાર્ક નથી કરી દેવાની, આ રીતે આપણે તેનો લાઇટ કલર રહે તે રીતે જ આપણે તેને સાતળવાની છે. બે મિનિટમાં તો આરામથી સતળાઈ જવાનું છે. જો તમારે આની અંદર બીજો કોઈ વધુ મસાલા નથી ઉમેરવાના ફ્રેન્ડ્સ, તો તમે આમનમ પણ તેને સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી એવી આ મરચાંની નવીન વાનગી તૈયાર થાય છે. પણ આપણે થોડા એવા તેની અંદર મસાલા કરીશું, જેમાં આપણે ઉમેરીશું અડધી ચમચી જેટલી હળદર પાવડર અને સારા એવો કલર આવે તેના માટે એક ચમચી આપણે કશ્મીરી મરચું ઉમેરીશું અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનું છે. અને મસાલાને ફક્ત એક મિનિટ માટે આ રીતે તેલમાં સાતળી લેવાના છે, જેથી મસાલાનો કાચો ટેસ્ટ આપણી વાનગીની અંદર ન આવે. તો તૈયાર છે ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ ચટાકેદાર એવી લસણ મરચાંની નવીન ચટણી, અથવા તમે મરચાંનું શાક પણ કહી શકો છો. અત્યારે શિયાળો છે ને એટલે આપણે જાર બાજરાના રોટલા બનાવતા જોઈએ છીએ, તો તેની સાથે ફ્રેન્ડ્સ આ ચટણી ખાવાની તો કાંઈક મજા જ અલગ આવે છે. પૂરી, પરોઠા કે સવારે ભાખરી સાથે પણ આ ચટણી બહુ જ સરસ એવી ટેસ્ટી લાગે છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે એકવાર આ ચટણી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આ ચટણીને તમારે લાંબો સમય સુધી સ્ટોર કરવી હોય ને એટલે આપણે તેની અંદર તેલનું પ્રમાણ વધુ રાખેલું છે.
પણ તમે તેલની માત્રા ઘટાડીને પણ આ ટેસ્ટી ચટણી તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે જ્યારે ઘરમાં શાકભાજી ન હોય ને ત્યારે તમારે આ રીતે મરચાંનું શાક બનાવી લેવાનું, જેથી રોટલીઓ પણ ઓછી પડશે, એટલી સરસ ટેસ્ટી એવી આ ચટણી તૈયાર થાય છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.